નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા બધા જ દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, હું તમને આજના વિડીયોમાં ખાતા હો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, માટે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે, જબરજસ્ત છે આ કહેવત, આને તમે સાંભળજો. બલિહારી તું બાજરી જેના લાંબા પાન, બલિહારી તું બાજરી જેના લાંબા પાન, ઘોડે પાંખું આવ્યું બુઢ્ઢા થયા જુવાન. એનો અર્થ બહુ જબરજસ્ત છે. બાજરી તારી બલિહારી છે. જો ઘોડો તેને ખાય તો તેને પાંખો આવે છે અને તે દોડે છે, અને જો ઘરડા લોકો જે જો એમને ખાય તો એમને જવાની પ્રાપ્ત થાય છે. મિત્રો, આટલી બધી તાકાત આપણી બાજરીમાં છે. હવે હું તમને બાજરી વિશે વાત કરું તો એ સૌથી બેસ્ટ જો લોટ કહેવામાં આવે ને તો એ બાજરીનો લોટ છે. બાજરીના રોટલામાં calcium, magnesium, manganese, phosphorus, vitamin B, antioxidant જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં મળી આવે છે. બાજરીનો રોટલો પાચનતંત્રને સારું રાખવામાં તથા ગંભીર બીમારીઓ સામે પણ આપણને બચાવે છે. ગામડામાં જો મુખ્ય ખોરાક કહીએ ને તો એ બાજરી જ છે. બાજરીનો રોટલો દરેક લોકોએ દિવસમાં એકવાર તો એને ખાવો જ જોઈએ. જે લોકો વજન ઘટાડવા માગતા હોય તેમના માટે તો બાજરીનો રોટલો આશીર્વાદરૂપ છે. હવે આપણે વાત કરીએ તો બાજરીનો રોટલો શિયાળામાં હૃદયના દર્દીઓને રાહત આપે છે અને પૂરતી શક્તિ આપે છે. બાજરીમાં રહેલું નિયાસિન નામનું વિટામિન કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે.
જેનાથી હાર્ટ સંબંધી બીમારીઓ થવાનો ખતરો ઘટી જાય છે. તેમાં રહેલું પોટેશિયમ અને મેગ્નેશિયમ બીપીને કંટ્રોલ રાખવામાં પણ મદદ કરે છે. એટલે ખાસ કે જેને બીપીનો પ્રોબ્લેમ હોય, હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય, એ લોકો જો બાજરીનો રોટલો ખાય ને તો એમના માટે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવી છે. હવે તમને વાત કરું તો બાજરીની અંદર એન્ટી માઇક્રોબિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી તથા એન્ટીઓક્સિડન્ટ તથા ફિનોલેક્સ ખૂબ જ સારા પ્રમાણમાં મળી આવે છે અને જે આપણને આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. એ આપણી ચામડી માટે પણ ખૂબ જ જરૂરી છે. આ જે મેં તમને તત્વો કીધા એ તત્વો આપણી ચામડીમાં કરચલીઓ પડવા દેતા નથી. બીજું કે બાજરી આપણા પાચન તંત્રને મજબૂત કરવામાં ખૂબ જ ભાગ ભજવે છે. તો હવે બાજરીના આપણે ફાયદા વિશે વાત કરશું. તો બાજરીનો રોટલો હૃદય માટે એકદમ બેસ્ટ ગણવામાં આવે છે. તમને વાત કરી એ પ્રમાણે જે હૃદય રોગના દર્દીઓ છે એ લોકો જો બાજરીનો રોટલો ખાય તો એમના માટે ખૂબ જ ગુણકારી છે. બાજરીમાં રહેલું નિયાસિન નામનું વિટામિન કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદયને લગતી બીમારીઓ થવાનો ખતરો ઘટી જાય છે. અને એનાથી તમને વાત કરીએ એ પ્રમાણે એમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોવાથી એ બીપીને કંટ્રોલ રાખવામાં પણ મદદ કરે છે. બીજું, બાજરીની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોવાથી તે હાડકાઓને મજબૂત રાખવામાં પણ મદદ કરે છે. ઠંડીની સિઝનમાં જો બાજરીનો રોટલો ખાવાથી શરીરમાં કેલ્શિયમની ઉણપ થતી નથી અને જેનાથી ઓસ્ટિયોપોરોસિસ નામનો જે રોગ થાય છે એ રોગ થવાનો ખતરો એકદમ ઘટી જાય છે. બાજરીના રોટલામાં એટલી બધી તાકાત હોય છે કે આપણને પૂરેપૂરી આખા દિવસ માટેની શક્તિ પૂરી પાડે છે, એટલે એને એનર્જીનો એક સોર્સ પણ આપણે કહી શકીએ છીએ. બાજરીમાં મુખ્ય રીતે સ્ટાર્ચ હોય છે, જેથી તેને ખાવાથી આપણા શરીરને ભરપૂર એનર્જી મળે છે. સાથે બાજરીના રોટલાથી શરીરની અંદર અને બહાર પણ ઉર્જા ઉત્પન્ન થાય છે.
હવે વાત કરીએ ડાયાબિટીસની અને કેન્સરની, તો બાજરીના રોટલાનું જો નિયમિત સેવન કરવામાં આવે ને તો ડાયાબિટીસ અને કેન્સર જેવી બીમારીઓનો ખતરો ઘટી જાય છે. બાજરીનો રોટલો ડાયાબિટીસના ખતરાને ઘટાડે છે. બાજરીમાં રહેલા ગુણ ડાયાબિટીસ ટાઈપ વનના પ્રભાવને રોકે છે. એટલે ખાસ તમે જો બાજરી ખાઓ છો તો કેન્સર અને ડાયાબિટીસ એ આપણને થવા દેતા નથી. હવે જે લોકો વજન ઘટાડવા માગતા હોય એ લોકો જો બાજરીનો ઉપયોગ કરે તો એમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, એમનું પેટ ભરેલું લાગે છે, જેથી એમને વારંવાર ભૂખ ન લાગતા એ વધુ ખોરાક ન ખાય અને તેથી એમનું વજન ઘટાડવામાં બાજરીનો રોટલો ખૂબ જ ફાયદાકારક સાબિત થયો છે. બાજરીની અંદર કેલ્શિયમ ખૂબ જ પ્રમાણમાં હોય છે, જેથી આપણા હાડકાને મજબૂત કરે છે. એટલે ખાસ તમારે બાજરીનો રોટલો ખાવો જોઈએ છીએ. આપણને બધાને ખબર છે કે દૂધ એની અંદર ખૂબ જ પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, પરંતુ દૂધ કરતાં પણ બાજરીની અંદર વધુ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે. તેમજ બાજરીની અંદર મેગ્નેશિયમ પણ ખૂબ જ પ્રમાણમાં છે, જે આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે અને આપણા હાડકાને મજબૂત બનાવે છે. હવે મેગ્નેશિયમની વાત કરી તો એ આપણા શરીરની અંદર રહેલા સ્નાયુને આરામ આપવામાં મદદરૂપ થાય છે, જેને કારણે આપણું હાઈ બીપી ઓછું કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તેમજ બાજરી એ અસ્થમા અને માઇગ્રેન જેવી સમસ્યામાં ફાયદાકારક છે. હવે બાજરીમાં ફાઇબર ખૂબ જ પ્રમાણમાં હોય છે અને ફાઇબરને લીધે શરીરની અંદર કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તેમજ તે આપણા શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને બહાર નીકાળે છે અને આપણા શરીરને વિવિધ રોગોથી બચાવવામાં મદદરૂપ થાય છે. એટલે બાજરી ખાવાથી કોલેસ્ટ્રોલની માત્રા વધતી અટકાવે છે, જેનાથી હૃદયરોગ થવાની પણ શક્યતા ઘટી જાય છે, બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે અને આપણા પાચન શક્તિને મજબૂત રાખે છે. એટલે તમને કીધું એ પ્રમાણે બાજરીની અંદર આટલા બધા ફાયદા છે. તો શિયાળામાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે એક બાજરીનો રોટલો જરૂર ખાજો. તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.